આજે આપણે બટેટાનું શાક બનાવીશું. તો બટેટા છે તેને આપણે ચાલ ઉખેડી અને સમારી લઈશું. હવે આપણે બટેટા છે તેને આપણે સાલ ઉખેડી અને સમારી લીધા છે. હવે આપણે વઘારી લઈશું. વઘારવા માટે આપણે તેલ છે તે ગરમ કરવા મૂકીશું. હવે આપણે તેલ છે તે ગરમ થવા દઈશું. હવે આપણું તેલ છે તે ગરમ થઈ ગયું છે. હવે આપણે તેમાં રાઈ અને જીરું નાખી દઈશું, હિંગ નાખીશું, સમારેલા બટેટા નાખીશું. હવે આપણે સાતળી લઈશું. હવે આપણે બધા મસાલા નાખી દઈશું, ચટણી નાખીશું, જીરું નાખીશું, હળદર નાખીશું, મીઠું નાખીશું, ખાંડ નાખીશું. હવે આપણે સાતળી લઈશું. હવે આપણે પાણી ઉમેરીશું. હવે આપણે કુકરનું ઢાંકણ છે તે બંધ કરી દઈશું. હવે આપણે સડવા દઈશું. હવે આપણું શાક છે તે સડી ગયું છે. હવે આપણે ગેસ છે તે બંધ કરી દઈશું. હવે આપણું બટેટાનું શાક છે તે એકદમ સરસ સડી ગયું છે. હવે આપણું બટેટાનું શાક છે તે એકદમ સરસ બનીને તૈયાર થઈ ગયું છે. અને અમારો આ વિડીયો ગમે તો મારી JK cookings and handwork ચેનલને લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો.